હેલો. હા, તું કામ કરા? કામ કરે તું? ઓય, ઓય, ઓય. ઓય. હાય મની. સીતારામ બધાય દાયરાની સારી સીતારામ કરા. જરાક અડારી મારે વાંકી છે. આ બધી ખાય ને આ વાહિંદા પડ્યા ને એ હું આજે વારતી હતી આગળમાંથી. હમણાં ખડ જરીક જાજુ થઈ જાય તે હેઠો નાખી દઈએ. એ તો મને લાગે ઘણી ઉકાળામાં નાખ્યું. આ બધા વાહિંદા નાખવાના બાકી છે. પહેલાં મેં કહ્યું પેલા સા. 11:15 ને માથે થોડુંક થયું ને હું આવી કટકો બદલાવવા. જઈના પપ્પાને ત્યાં મારા મામોન ગા બગોદર. એવું અમે છે ને માંડવી પીવરાવીએ ને, એ ધોરીએ નથી પીવરાવતા, ધોરીયો નથી કર્યો. જો આ આવી રીતના ફુવારાના કટકા હે ને, એમાં પીવરાવીએ ને આ ફુવારાના કટકો એક હે ને, એમાં એવી અહીં ગોખા કરી દીધા. ત્યાં ગોખાનું પાણી આ પાટલાઓમાં જાય. આખા એટલે આખા ઓલામાં અહીંયા જ કરી દીધું કટકામાં. અહીંથી અહીંની પીવરાવતા આવીએ ને આ એક કટકામાં જેમાં ગોખો કરેલ છે ને, એને હવને આગળ રાખીએ ને આ વચમાં કટકો હોય જોઈન્ટ કરી દઈએ. અને ટાઈમ રાખ્યો કે 2 કલાકમાં હાંભે હેઠે પૂગે જાય પાણી. તો 11:15 પછી મને કીધું કે બદલાવે આવજે. તે 11:30માં તો હજી જરીક વાર હે, પણ 11:15 માથે થયા ને હું આ કટકો બદલાવી નાખા. હજી ગોખા વાળો હે ને એને આગળ લેલા, ત્યાં વચમાં ખાજો કટકો હે ને જોઈન્ટ કરી દઉં.
પછી આણી પાછો આ ગોખાવાળાની આગળ કરી દા ફીટ. ને હું જા ઓલ બૂટ પહેરે આવી, જયના પપ્પા કે પહેરતી જાજે ઈ કે. આણી અમારે બે હાથે ખીસવો જોઈએ, એટલે ફોન ની મૂકવો જોઈએ સાઈડમાં. જરીક હું ફોન મૂકી દા, હરખા કટકા બે હે એ ફિટ કરી દા, પછી વીડિયો કન્ટિન્યુ કરી. ને વીડિયો જોતા હોય ને તમને ગમતા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દીજો, સપોર્ટ જરૂર કરજો. અમારા 70-80% વ્યુઅર એવા હે કે જેણે ચેનલને સબસ્ક્રાઈબ જ નથી કર્યું. તો પછી વીડિયો જોતા હોય તો થોડોક સપોર્ટ કરી દો. અમે ખેડૂ હે જવો સપોર્ટ કર્યો તો એક ખેડૂને, દેશના એક ખેડૂને સપોર્ટ કર્યો. તમારા હાટુ જ ઉતારીએ, જો એક સબસ્ક્રાઈબર થાય ને તો એટલો આનંદ થાય ને થોડોક સપોર્ટ જડે ને તો વીડિયો ઉતારવાની વધારે મજા આવે કે હા ભાઈ, અમારા વિડીયા માણસને ગમે અને ચેનલને સબસ્ક્રાઈબ કરે તો હારામાં હારા વિડીયા ઉતારવા. હું આ કટકા હે ને એ જરીક બદલાવેલા, પછી આગળનો વીડિયો હે ને એ આપણે કન્ટિન્યુ કર્યું. જોવે લેવા માંડવી, માંડવી ગોટાઈ હારી ગઈ. પવાર છે ને વરસાદ બહુ થયા રાખ્યો ને જ્યાં ઝાડવું ઉપાડીએ ને તો પરવા જેટલો ફાલ હતો ને એટલો ફાલ નથી દેખાતો. પછી તો આજે મહિનો દી ઊભી રહી હતી, સેલે ખબર પડી છે કેવી કવર માંડવી થાય. પવાર વરસાદ બહુ થયા રાખ્યો, હાથી પાછું હકાણું ને તો વચમાં એક બે. એટલે જોઈએ જોઈએ, મહેનત તો બનતી કરીએ. આવા પરહેવો થાય, આવો તડકો હે તોય પણ મહેનત તો કરવી જ પડે, મહેનત વિના તો કંઈ હલે ને. તો ભગવાન કરે ને સારી માંડવી થઈ જાય તો મજા આવે જાય. તો હાલો જરી કટકા બદલાવેલા. તો કટકા બે ફિટ કરી દીધા, વચમાં આ કટકાને ફિટ કરી દીધો, આ હાજા કટકાને અહીં નહીં. પછી હે ને આ ગોખાવાળા કટકાને કરી દીધો. અને જરીક મણે આણે અહીં હેઠળ રાખવાનું કીધું તો ઉપરથી કે ન પડે ને આ પાણી એવી તો હાવ અહીં હેઠા હેઠા હેઠું રાખી દીધું મો ગોખાવનું ને પાટલામાં જ રાખ્યું. હવે આ પાછું ભરાય હે 2 કલાક તો લગભગ બગોદરથી આવતા રહી હે, નકર પછી પાછો એક કટકો હે ને એ સડાવે છે. તો એવું હે ને એ છે ને ભીહુંની તો હું નાખે ને આવી ખડ લીધેલ પડ્યું હતું તે. એ ભીંડા મલક ના થઈ ગયા ને તે ભીંડા ઉતારવા, લીંબુડીમાં એક લીંબુ પડ્યા તે લીંબુ લેવા, કેટલાક પડ્યા હોય, કાલે મેં બેગ દીઠા હતા. ભીંડા તો આજ ઉતારે જ લેવા, કાલે ઉતારવા હતા પણ કાલે તો પછી મેળ ન આવ્યો. આજ હું ઓરી આવી ને તારે એક ટોપડી સાકુડી લેતી આવી કે હવે અહીંયા જા ને ભીંડા ઉતારે એટલે અવાર અટાણાના કામ ભીંડા એવા થાય.
કાલ તા ગામમાં દીધા હતા, પડ્યા હતા ને એ. ને આજે જે મલકના ઉતરીએ. એમાં જો આ સીભડાનો વેલો અને કાકડીનો વેલો હે ને, એ તમને મેં વિડીયોમાં દેખાડ્યો ને જરીક દેખાડ્યા હતા. કાકડી તો ત્રણ ચાર મોટી મોટી તમે તોડે લીધી ને જારી આવા આવ્યું પાછું થયું કીની ગઈ યાર. આ એક હે, બાકી આ ભૂકી હે ને સણાની, એમાં ઉપર જો તો આ બે દીમાં તો પાછું કવડ્યું મોટી થઈ જાય. આજે કાલે તો ઝીણકી કૂતી. જો આ હે, આ કર્યું લાગ્યું, આ કર્યું લાગ્યું, આ રહ્યું. આ ઊંસિયું બહુ થાય, વાવડો આવે ને આથી. હજી અહીંયા રહ્યું કર્યું. આ કામ અટાણીને કર્યું ઝીણકી હોય પણ ઘાઈ થઈ જાય મોટી. આ હે, આ હે, આ જો આ એક, આ બે, આ ત્રણ. કાકડીમાં લખે ને એટલે કે સીભડા દેખાડા. સીભડા તો ઓલરેડી પાકલ અમે ત્રણ શેર ખાઈ લીધા. એક આ હે કરી ચાર મલક હે. ને હજી તો સીભડા ઘણા હે, બે ત્રણ જાતના હે. આગળને પડખે સીભડાના વેલા હે. ત્યાં ઝીણ્યું ઝીણ્યું કર્યું છે, આવ્યું. કોક કોક બગડે જાય, કોક કોક રીએ. હવા હે સીભડા. ત્યાં ઘણા. આ એક, આ બે, આ ત્રણ, ચાર, આ પાંચ, આ છ. આગળમાં વેલો હે ને, એમાં આ સીભડાની જાત પીરી થઈ ગઈ પણ પાકતી ને. આ હું તક તોડેલ કેદુંનું ઘેર પડ્યું, પણ કેદુંનું પડ્યું પણ પાક્યું ને. આ હે એક આ મોટું થી પીરું હે. જો આ તો લ્યો, તૂટે ગયું, ફાટે ગયું જવે લ્યો. આ તો જે લીલું કાલે કે પ્રમણે દી જોયું તો તે હતું તોડેલા. આ હું એક ફાટે ગયું હતું ને, એ તો અમે ખાઈ ગયા, ઘેર પડ્યું હતું ને, જો ફાટે ગયું, જડે ગયું. જવે કાં હે હજે. માંડવીનો દોડવો ખાતી હતી. માંડવીમાં આવ્યા હોય તો પછી માંડવી તો ખાવી જ જોઈએ ને. આમાં જે રાત્યું કીડીયું ને સડાઈ ગયું આ ઉપર જવારી. જોઈએ જોઈએ. ઓલું આવું બીજું હતું, ફાટે ગયું હતું ને લેગા હતા ને, એ તો આજે લીલું હતું ને ફાટે ગયું હતું, તે અસલ મીઠું હતું. એણી રાખ્યા ઓલા બી એવા કેવું નીકળે. પેલા એક ભીંડાનું કામકાજ કરેલા, બીજું બધું પછી. 11:30 તો થઈ ગયા કે ભીંડા તોડે જાય ને બપોરાને ચાલુ કરી દેવાનું રીહે.
આમાં પાંદડા કમ્પ્લીટ નીકળે ગયા ને કોથરીમાં ને કોથરીમાં હે ને મરડાતા હતા, એટલે મેં આખણે અટાણે કોથરી કાઢી. અટાણે હાંજનો પોર હે, ટાટો પોર હે, એટલે ન વાંધો આવે. ને જો આ કમ્પ્લીટ થઈ ગયું હાવ રેડી. આમાં મસ્ત કમરા હાલે ગયા આગળ ને એવામાંથી હાલીએ. એવામાં કામ કરવાના હે, જ્યાં હેઠે ને થોડાક નીકળ્યા ને એને કાપે નાખાવું, એટલે એ ત્યાંથી આણું ખીસે નહીં બર. હેઠ નીકળવા નહીં દેવાના. આ જે કલમ હોય ને એને હેઠ નીકળે ને કંઈ નહીં નીકળવા દેવાના કંઈ, તો જ આ ઉપર અહીં વધે. જો આ હાવ રેડી થઈ ગઈ, મસ્ત પાંદડા નીકળ્યા. કાલે પ્રમાણે દી તો બધાય પાંદડા હેરખા કમ્પ્લીટ થઈ જાય. આખણી જ કાઢી મેં કોથરી, આ કાં કોથરી આણે માથે અહીં થઈ ગઈ હતી ને તે મરડાઈ ગયા હતા બધાય પાન. એવું રેડી થઈ જાય. તો અટાણે થઈ ગયો ટાઢો પોર, 4:30, 5 વાગ્યા હે ને હું આવ્યો હા આંબાની સેવા સાકરી કરવા. કામ થયું, આ આંબો એક છે ઝીણકો ચાર ગયો આ ને આમાં આજુ ખરે કેરીઓ આવ્યું થયું તે એક બે રહેવા દીધી હતી. આંબો જરાક એક પીરો પડ્યો ને એકવાર આ આંબો છે ને એ ત્યાંથી ભાંગે પડ્યો હતો આથી. ત્યાંથી આ પાછા બે નીકળ્યા હતા ખરી, પણ આ બે વાંકા ત્રાહા નીકળ્યા. એટલે એવું અટાણે આવ્યો હા આંબાની સેવા સાકરી કરવા. આમાં સેવા સાકરીમાં કરવાનું એ છે કે આણે શિયારી કોરાથી ગોડ કરે ને આમાં એક તગારું હોય ને દેહી ખાતર ભરી દેવું, એટલે આ આંબો રેડી થઈ જાય. એ કરવા આવ્યો હું. તો જુઓ, આ શિયારી કોરાથી મેં આણું ખામણું ગોડે લીધું. એ આ ગોડાઈ ગયું ને એમાં MOP, SSP અને દેહી ખાતર નાખવાનું ને ભેગું પાયાનું કોઈ ખાતર હોય, 16 16 16, 12 32 16, તો એ ભેગું નાખવાનું થોડુંક. બધા 250 250 ગ્રામ નાખવાના, બહુ વધારે નહીં નાખવાનું. ને દેહી ખાતરથી આ શિયારી કોરા ખામણું હોય ને એ ભરે ને માથે પછી આ ધૂળ વારે દેવાની, એટલે આંબો રેડી. મહિના દીમાં તો આ કમ્પ્લીટ કલરમાં આવી જાય હાવ. તો જો આમાં ખાતર હે એ નાખી દીધું. જો શિયારી કોરા એવામાં ખાતરને ઉપર આપણે આ નાખવાનું હોય. આમાં SSP હે, MOP હે, સલ્ફર હે અને 16 16 16 હે. એ બધું હે એ આપણે આ દેહી ખાતરને ઉપર માપનું નાખી દેવાનું. ને ધ્યાન રાખવાનું, આપણે જ્યારે ખાતર ભરીએ ગમે એ ઝાડવામાં, આંબો હોય, ખારેક હોય, ગમે એ ઝાડવું હોય, હાવ થડને પાસે નહીં ગોડવાનું, થડથી જગ્યા રાખવાની. જે થડ મોટું થતું જાય એ જગ્યા રાખતું જવાનું. આ અટાણે મેં આટલે આ ફૂટેકમાં ભર્યું ને ખાતર, હે પરવા હે ને આ ફૂટેક મૂકે ને આ જો આટલે આવે જાય, આ ફૂટેકમાં પાછું ભરવાનું, આ એને રહેવા દેવાનું. એટલે જ્યાં આંબાનો વિકાસ થતો જાય, એ થડનો વિકાસ થતો જાય, એ ખાતર હે એ થોડું થોડું સેટું કરતું જવાનું. એટલે આંબાને પાળુની ફાયદો જડે અને હાવ થડને પાસે ખાતર નહીં ભરવાનું, નકર આંબાનું થડ હે એ એમાં ફૂગ લાગે હગે, ગમે એ રોગ જીવાત લાગે હગે, એ બધી the હગે હાવ પાસે ભરીએ તો. જે બને ને એ થોડુંક સેટું જ રાખવાનું. ને આપણે આ ફર્ટિલાઇઝર હોય એ હંમેશા દેહી ખાતરને ઉપર જ નાખવાનું, દેહી ખાતરને હેઠ નહીં નાખવાનું. કેમ કે દેહી ખાતરને ઉપર નાખવાથી ફાયદો એ થાય કે આ ફર્ટિલાઇઝર હોય ને આમાં જે તત્વ હોય ને એ તરત સંયોજન કરી લે. કેલ્શિયમ કે આપણી માટીમાં ક્ષાર કે કેલ્શિયમ કે હોય ને તો એને હારી તરત સંયોજન કરી લે. તો એ સંયોજન જો થઈ જાય ને તો જે ઝાડવાની પાળુની જે વસ્તુ આપણે જે નાખી હોય ને મળવાની હોય ને એ ન મળે. ને પછી કેલ્શિયમ કે ક્ષાર હારી ખાતરનું સંયોજન થઈ જાય પછી એને ઓગારવું બહુ અઘરું હોય. પણ જો આ દેહી ખાતર આપણા પાસે હોય ને તો દેહી ખાતરનું ઓર્ગેનિક મેટર હોય ને એણે હારી આ બધી વસ્તુનું જે સંયોજન થાય ને એ દેહી ખાતરના ઓર્ગેનિક મેટર હારી એનું સંયોજન થાય, એટલે એ જમીનમાં તરત ઓગરે અને ઝાડની તરત જડે. એટલે હંમેશા દેહી ખાતર હોય ને એણે માથે જ આ ખાતર નાખવાનું. દેહી ખાતરને હેઠ નાખો તો એ જમીનમાં કેલ્શિયમ અથવા ક્ષાર હારી સંયોજન કરે અને પછી પાછું કોઈ દી ઓગરે નહીં, ઓગરવામાં બહુ વાર લાગે એની. ને જે આપણી ઝાડવાની જે રિઝલ્ટ જોતું હોય ને એ રિઝલ્ટ જડે નહીં.